પહલગામ આતંકવાદી હુમલા બાદ 2થી 3 આતંકવાદીઓએ બારામુલ્લામાં ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કર્યો. ભારતીય સેનાએ આ પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે.
સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે ભારે ગોળીબાર થયો અને બે આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા. આતંકવાદીઓ પાસેથી મોટી માત્રામાં હથિયારો, દારૂગોળો અને અન્ય ઘાતક વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. સેનાનું ઓપરેશન ચાલુ છે. સુરક્ષા દળો દ્વારા વિવિધ સ્થળોએ દરોડા પાડવામાં આવી રહ્યા છે. ખીણમાં છુપાયેલા આતંકવાદીઓને પકડી શકાય તે માટે હોટલોની તપાસ કરવામાં આવી રહી છે. પહલગામ હુમલાને પુલવામા સાથે જોડવામાં આવી રહ્યો છે, કારણ કે પુલવામા પછી આ એક મોટો હુમલો છે જેમાં 26 લોકો માર્યા ગયા છે. પહલગામ હુમલામાં સંડોવાયેલા આતંકવાદીની તસવીર પણ સામે આવી છે. કાશ્મીરના ઇતિહાસમાં પ્રવાસીઓને નિશાન બનાવતો આ પહેલો હુમલો છે, જ્યાં નિશસ્ત્ર પ્રવાસીઓને ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. આતંકવાદીઓ દ્વારા જે જગ્યાએ પ્રવાસીની હત્યા કરવામાં આવી હતી તે પહેલગામથી માત્ર 4 કિલોમીટર દૂર છે. કુદરતી સૌંદર્યને કારણે ત્યાં સામાન્ય રીતે પ્રવાસીઓની ભીડ જોવા મળે છે. જે સમયે આતંકવાદીઓએ પ્રવાસીઓ પર હુમલો કર્યો હતો તે સમયે મોટા ભાગના પ્રવાસીઓ ઘોડેસવારી કરી રહ્યા હતા. સુરક્ષા સૂત્રોના જણાવ્યા અનુસાર આ ઘટનાને અંજામ આપતા પહેલા પર્યટન સ્થળની સંપૂર્ણ તપાસ કરવામાં આવી હતી. હવે તપાસ એજન્સીઓ આતંકવાદીઓની નવી પેટર્ન મુજબ આ હુમલાની તપાસ કરી રહી છે.